નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના સૌથી મોટા રાજકારણ સમાચાર. હવે ગુજરાતના ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી હવે ભાજપના નેતા પ્રેમલીલામાં ઝડપાયા. સરકાર ચડી ગોથે અને લાગ્યો મોટો ઝટકો. સીએમ ભૂપેન્દ્ર પટેલ આજે અને ભાજપમાંથી આપી દીધું રાજીનામું. પીએમ નરેન્દ્ર મોદી પણ ગુજરાતમાં અને થયા ખૂબ જ દુઃખી. અમિત શાહનું મોટું નિવેદનને લઈને સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા રાજકારણ સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહેશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના પીએમ નરેન્દ્ર મોદીએ લોન્ચ કરી યોજના. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દિલ્હીના ભારત મંડપમમાં Amazing Science and Technology Innovation Conclave બે હજાર પચીસમાં હાજરી આપી હતી. આ દરમિયાન તેણે સંશોધન અને વિકાસને વેગ આપવા માટે રૂપિયા એક લાખ કરોડની રિસર્ચ ડેવલપમેન્ટ એન્ડ ઇનોવેશન એટલે કે આરડીઆઈ સ્કીમ લોન્ચ કરી. પીએમ મોદીએ કહ્યું કે વિશ્વમાં સૌથી સફળ ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ભારત પાસે છે અને ભારત હવે ટેકનોલોજીના ઉપયોગમાં ખૂબ જ અગ્રેસર બન્યું છે. હવે ગુજરાતમાં વિરોધને લઈને આવ્યા મોટા સમાચાર. ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે થયેલા પાક નુકસાન અંગે રાજ્ય સરકારના ડિજિટલ સર્વેનો ખેડૂતો દ્વારા ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. ભાવનગરના સિહોર પંથકમાં ખેડૂતોએ નુકસાન પામેલા પાક બાળીને હવન કર્યો હતો, જ્યારે ગાંધીનગરમાં ખેડૂતોએ ઢોલ નગારા વગાડીને વિરોધ નોંધાવ્યો હતો. ખેડૂતો ડિજિટલ સર્વેનો બહિષ્કાર કરીને બેંક ખાતામાં સીધી અને પૂરી સહાય અથવા તો પાક ધિરાણ માફ કરવાની માંગણી કરી રહ્યા છે. ત્યારબાદ પુરુષોત્તમ રૂપાલાના નિવેદનને લઈને આવ્યા મોટા સમાચાર. સાંસદ પુરુષોત્તમ રૂપાલાએ સાવરકુંડલાના જીરા ગામે ખેડૂતોને સંબોધન કરતા ઉદ્યોગ જગતને ભાવનાત્મક અપીલ કરી છે. તેમણે જણાવ્યું કે સરકાર સર્વે કરીને સહાય કરશે, પરંતુ કમોસમી વરસાદથી થયેલું નુકસાન માત્ર સરકારી સહાયથી પૂરું નહીં થાય. તેથી ઉદ્યોગપતિઓએ સામાજિક જવાબદારી નિભાવીને આ કપરા સમયમાં ખેડૂતોની મદદ કરવા માટે દરેક ઉદ્યોગપતિએ આગળ આવવું જોઈએ. વધુમાં પ્રાપ્ત થતા મહત્વના સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો ગુજરાતના હિંમતનગરમાં હુડા વિરુદ્ધ વિરોધ વધુ ઉગ્ર બન્યો છે. તેઓ આક્ષેપ છે કે હુડાના કારણે તેમની ખેતીની જમીનો કપાતમાં જશે અને તેઓ પાયમાલ થઈ જશે. આજે બરેણા જિલ્લા પંચાયતના ભાજપ સ્નેહ મિલન કાર્યક્રમમાં ખેડૂતો પહોંચ્યા અને રામધૂન ગાઈને વિરોધ નોંધાવ્યો હતો. ખેડૂતોનો વિરોધ જોઈને ભાજપે સ્નેહ મિલનનું તાત્કાલિક સ્થળ બદલી નાખ્યું છે.
એટલું જ નહીં મિત્રો, વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ ગુજરાતના પોરબંદર જિલ્લામાં કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાન સર્વેની સ્થગિત કરવાની આમ આદમી પાર્ટીની માંગણીને રાજ્ય સરકારે સ્વીકારી છે. આ નિર્ણયથી ખેડૂતોને રાહત મળી છે. હિતેશ મોઢવાડિયાએ જણાવ્યું છે કે ખેડૂત હિતને પ્રાથમિકતા આપી સરકારે યોગ્ય પગલું લીધું છે અને ન્યાય માટે લડત ચાલુ રહેશે. આપે પૂરતું વળતર અને સહાય માટે ઝડપી, પારદર્શી અને વ્યવસ્થા કરવાની માંગ કરી છે અને ખેડૂતો વળતર યોજનાથી સ્પષ્ટતાની અપેક્ષા પણ રાખે છે. હવે ગુજરાતમાં CM_Patel સરકાર ચડી ગોઠે. ગુજરાતમાં કમોસમી વરસાદથી દસ લાખ હેક્ટરથી વધુ ખેતીના પાકને ખૂબ જ ભારે નુકસાન થયું છે. ખેડૂતોમાં રોષ ફેલાયો છે. સર્વે માટે સરકાર ગોઠે ચડી છે. આ પહેલા સરકારે સર્વે માટે સાતથી વીસ દિવસનો સમય આપ્યો હતો. વિલંબ બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તાત્કાલિક પગલાં લીધા છે. જિલ્લા કલેક્ટર અને ડીડીઓએસને ત્રણ દિવસમાં અસરગ્રસ્ત વિસ્તારમાં પાક નુકસાનનો અહેવાલ સરકારને મોકલી આપવા માટે તાત્કાલિક સૂચના આપવામાં આવી છે. હવે આવેદનપત્રને લઈને આવ્યા મોટા સમાચાર. શહેરા તાલુકાની ગ્રામ પંચાયત વરિયાલ નવી વસાહતના કડાણા ડેમ પ્રોજેક્ટથી વિસ્થાપિત આદિવાસી પરિવારોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપરત કરીને શહેરા નગરપાલિકામાં તેમના વિસ્તારના સમાવેશ સામે વિરોધ નોંધાવ્યો છે. આદિવાસીઓના જણાવ્યા મુજબ આ નિર્ણય સામાજિક, સાંસ્કૃતિક અને આર્થિક હિતો તથા બંધારણીય કાયદાનું ઉલ્લંઘન છે. આ વસાહત કડાણા ડેમથી વિસ્થાપિત અનુસૂચિત જનજાતિનો વિસ્તાર પણ ગણવામાં આવે છે. ચિંતાજનક રાજકારણ સમાચાર અને ભાજપના નેતા પકડાયા પ્રેમલીલામાં. હર્ષ સંઘવી કચ્છની મુલાકાતે આવવાના છે, ત્યારે ભુજના ભાજપના એક અગ્રણી નેતા ભુજ નજીકના રિસોર્ટમાં કથિત રીતે પરિણીત મહિલા સાથે પકડાયા હોવાના અહેવાલોની ચકરાર મચી ગઈ છે. મહિલાના પતિએ પીછો કરીને બંનેને રંગે હાથ પકડ્યા અને વિડીયો બનાવ્યો હતો. રિપોર્ટ મુજબ નેતાએ ફરિયાદથી બચવા માટે પતિ સાથે એંસીથી નેવું લાખમાં પટાવટ કરીને લીધેની ચર્ચા છે. જોકે વિરોધીઓ દ્વારા બદનામ કરાતા હોવાની ચર્ચા પણ હવે થઈ રહી છે. મહત્વના સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો સુડામડા ગામમાં ખેડૂત મહાપંચાયત બાદ આમ આદમી પાર્ટીએ વધુ બે જિલ્લામાં તૈયારી શરૂ કરી છે. ભાણવડમાં નવમીએ અને બીજી અગિયારમીએ એમ ત્રીજી મહાપંચાયત યોજાશે. ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં પણ આયોજન કરવામાં આવ્યું છે. સરકાર પાસે ખેડૂતોના દેવા માફીની માંગ કરાશે. પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ કહ્યું છે કે આપ ખેડૂતો માટે લોહી અને પાણી એક કરી રહી છે. સરકાર જાગી છે. મુખ્યમંત્રી ગામડાની મુલાકાતથી તેઓ આનંદ થયો છે. દેશના પીએમ નરેન્દ્ર મોદી પણ ગુજરાતની મુલાકાતે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ફરી એકવાર ગુજરાતના પ્રવાસે આવશે. છેલ્લા પંદર દિવસમાં આ તેમની બીજી ગુજરાતની મુલાકાત છે. PM_Modi પંદર નવેમ્બરના રોજ નર્મદા જિલ્લાના ડેડિયાપાડાની મુલાકાત લે તેવી શક્યતા છે. અહીં તેઓ આદિવાસી નેતા બિરસા મુંડાની જન્મજયંતિની ઉજવણીના લોન્ચિંગ કાર્યક્રમમાં હાજરી આપશે. આ કાર્યક્રમમાં તેની હાજરીથી આદિવાસી સમુદાયના ઉત્થાનના કાર્યક્રમોને વધુ વેગ મળશે.
દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને નિવેદનને લઈને આવ્યા મોટા સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સીતામઢીના બેલસંડમાં જણાવ્યું કે પાંચસો ને પાંચ એકર જમીનમાં ઔદ્યોગિક પાર્ક બની રહ્યો છે, જેનાથી હજારો યુવાનોને નોકરી મળશે. તેમણે કોંગ્રેસ પર છઠ માતાનું અપમાન કરવાનો આરોપ લગાવ્યો અને શાહે ઉમેર્યું કે અગાઉ આતંકવાદીઓ ઘૂસી જતા હતા, પરંતુ પહેલગામ હુમલાનો બદલો ઓપરેશન સિંદૂર દ્વારા લીધો. તેમણે ખાતરી આપી છે કે પાકિસ્તાન તરફથી ગોળી ચાલશે તો તેના જવાબમાં બિહારમાં બની રહેલો ગોળો અહીંથી ચાલશે. આગળના મોટા સમાચાર અને દેશના પીએમ નરેન્દ્ર મોદી પણ થયા ખૂબ જ દુઃખી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મિર્ઝાગુડા ખાતે થયેલા બસ અકસ્માત અંગે ઊંડો શોક વ્યક્ત કર્યો છે. તેણે મૃતકોના પરિવારજનો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી અને મોટા વળતરની જાહેરાત કરી છે. pmo દ્વારા જાહેર કરાયેલા મુજબ મૃતકોના પરિવારજનોને રૂપિયા બે લાખ અને અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને પચાસ હજારનું વળતર આપવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઘાયલો ઝડપથી સ્વસ્થ થાય તેવી કામના પણ કરી હતી. ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલ આજે ગુજરાતમાં તાજેતરમાં થયેલા કમોસમી વરસાદને કારણે ખેતીના પાકોને થયેલા વ્યાપક નુકસાન અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લેશે. તેણે સ્થળ પર જઈને ખેડૂતોને મળશે અને તેની સાથે ચર્ચા વિચારણા કરશે. રાજ્ય સરકારે ધરતીપુત્રો પ્રત્યે સંવેદનશીલતા દાખવી છે અને મુખ્યમંત્રીએ ખેતીવાડી વિભાગના અધિકારીઓને ત્રણ દિવસમાં પાક નુકસાનનો સર્વે પૂરો કરીને અહેવાલ રજૂ કરવાના આદેશો પણ આપ્યા છે. ત્યારબાદ ગુજરાતના સીએમ પટેલે કર્યું નિરીક્ષણ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાન પર સંવેદના વ્યક્ત કરી છે. ખેડૂતોના પડખે ઊભા રહીને યુદ્ધના ધોરણે સર્વે શરૂ કરાવ્યો છે. ગાંધીનગરથી રિયલ ટાઈમ મોનિટરિંગ અને ઉચ્ચસ્તરીય બેઠકો દ્વારા નુકસાનનો ત્યાગ મેળવ્યો છે. અડતાલીસોથી વધુ ટીમો દ્વારા સિત્તેર ટકા અસરગ્રસ્ત વિસ્તારનો સર્વે પૂર્ણ પણ કરી દેવામાં આવ્યો છે. બાકીના વિસ્તારમાં ચોવીસ ગુણ્યા સાત રીતે વિભાગો કાર્યરત દ્વારા ઝડપી સહાય પણ પ્રાપ્ત થશે. સૌથી મોટા રાજકારણ સમાચાર અને ગુજરાતમાં ભાજપમાં પદેથી આપી દીધું રાજીનામું. અમરેલી તાલુકાના ભાજપ પ્રમુખ ચેતન ધાનાણી સામે એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો નોંધાયો છે. લાલાવદર ગામના લોકોને સુંદરનગર સભામાં જવા મુદ્દે ગાળો આપતા મહેશ ધાગવણને જ્ઞાતિ પ્રત્યે અડધૂત કરી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ વાતચીતનો ઓડિયો સોશિયલ મીડિયામાં ખૂબ જ ઝડપથી વાયરલ થતા દલિત સમાજમાં ઘેરો પ્રત્યાઘાત પડ્યો છે. ત્યારબાદ ચેતન ધાનાણીએ તાલુકા પ્રમુખ પદ પરથી તાત્કાલિક રાજીનામું આપી દીધું છે.